જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે દસ તારીખે વાવેતર હતું ગુવારનું અને આજે બાવીસ તારીખ થઈ છે, એટલે દસ દિવસ થઈ ગયા છે ગમ ગુવાર વાવ્યો એના. અને ત્રીજું પિયત ચાલુ છે. બીજા પિયતમાં આપણે વીડિયો શૂટ નહોતા કરી શક્યા અને બીજું પિયત આપણે પંદર તારીખે આપેલું હતું, દસ તારીખે વાવેતર હતું અને ત્યારે જ પિયત આપી દીધું હતું પેલું એ જ તારીખે, અને બીજું પિયત આપણે પંદર તારીખે આપેલું હતું. હવે ત્રીજું પિયત ચાલુ છે, આજે બાવીસ તારીખ છે, એટલે બીજા પિયતથી ત્રીજા પિયત વચ્ચેનો ગાળો આજે સાતમો દિવસ છે. તો અત્યારે પિયતની બહુ જરૂર તો નહોતી, પણ આ અરુણા ઉગતા હતા એટલે આપણે એક પિયત કાઢી લઈએ તો અરુણા હજી બારા હોય એ બધા નીકળી જાય, એના માટે પિયત આપણે આપેલું છે. આમ તો કંઈ જરૂરિયાત છે નહીં. અને નવ વારે વાવેતર છે, વીઘે ત્રણ કિલા જેવું આપણે વાવેતર થયું હતું. હવે એમાં કેવો ઉતારો આવે એ હવે છેલ્લે જોવાનું છે. પ્રથમની ટ્રાય છે, ગુવારનું કોઈ દી આપણે વાવેતર કર્યું નથી અને કંઈક આ રીતનું આપણું પિયત છે અને આ રીતની કંઈક હાયરું દેખાય છે. જો અરુણા ટૂંકમાં દેખાય છે, પણ અરુણા હજી ઉગે છે, એટલે મેં કીધું ત્રીજું પિયત આપણે નીકળી જાય તો કમ્પ્લીટ, પછી અરુણા ઉપડી જાય. અને આ સાઈડ આપણે થોડીક મકાઈ છે માલઢોરને ચારા માટે, પણ હવે એમાં ઈયળનો ખૂબ જ એટેક છે, એટલે જો બહુ જોઈએ એવી વધતી નથી અને પાન બધાય ખાઈ ગઈ છે. એટલે હવે એમાં આપણે બે ફેરે દવા એ છાંટી દીધી, એમાં મેકટીન બેન્જો અને બીજી સાયફર પચીસ ટકા આવે, તો એનું રિઝલ્ટ બહુ કંઈ એવું બધું ખાસ મળેલું નથી. હવે કોઈ મિત્રોને અનુભવ હોય મકાઈમાં ઈયળની દવાનો તો કોમેન્ટમાં જણાવજો, કારણ કે આમાં બે ફેરે તો દવા છાંટી દીધી, બે ફેરે દવા છટાઈ ગઈ છે, તે છતાંય આપણે કોઈ રિઝલ્ટ મળેલું નથી.